હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે lab technician ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજે વાત કરવાની છે spectroscopy યુનિટના એમસીક્યુની, બરાબર? 35 એમસીક્યુ મેં રાખ્યા છે. આજે કોન્સેપ્ટવાળા એમસીક્યુ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. દરેક એમસીક્યુમાંથી તમને નવી માહિતી મળે તેમજ તમારું નોલેજ ચેક થાય અને એક બે એમસીક્યુ તો થોડા એડવાન્સ લેવલના પણ બનાવ્યા છે, બરાબર? તો એ તમે આગળ જેમ ડિસ્કશન કરીશું એમસીક્યુનું, એમ તમે એ ક્વેશ્ચનની ક્વોલિટી તમે જોઈ શકશો, બરાબર? આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ટેલિગ્રામમાં જોડાવાનું ભૂલતા નહીં. તેમજ હવે જે 35 એમસીક્યુનું ડિસ્કશન કરવાનું છે એમાંથી તમારે કેટલા સાચા પડે છે એ તમે કોમેન્ટમાં જણાવજો, બરાબર? અને જેટલા પણ વિદ્યાર્થી મિત્રો આની તૈયારી કરે છે એના જોડે આ વિડીયો તમે શેર કરી દેજો, બરાબર? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને, એમસીક્યુ ડિસ્કશન આપણે સ્ટાર્ટ કરીએ. પ્રથમ પ્રશ્ન છે કે ફિંગરપ્રિન્ટ રીજન આઈઆર સ્પેક્ટ્રમમાં કયા વિસ્તારમાં આવે છે? Direct theory base database question છે અને આનો આન્સર છે 1500થી 400 સેન્ટીમીટર ઇનવર્સમાં, બરાબર? ફિંગરપ્રિન્ટ રીજનમાં આપણે કમ્પાઉન્ડ નક્કી કરી શકીએ છીએ, એક અલગ જ એની ઓળખ આપે, બરાબર? આ જે વિસ્તાર છે એ. બીજો ક્વેશ્ચન જોઈએ, H2O molecule એ કયા spectroscopy માં એક્ટિવ છે? હવે H2O મોલિક્યુલની વાત કરી છે અને ઓપ્શનમાં તમે જોઈ શકો છો આઈઆર પણ આપ્યું છે અને રામન પણ આપ્યું છે. આઈઆર spectroscopy માં એક્ટિવ હોવા માટે તમારે ડાયપોલ મોમેન્ટ જોઈએ. ડાયપોલ મોમેન્ટ 0 હોય તો એ આઈઆર એક્ટિવ હોય નહીં. અને રામન spectroscopy માટે જો તમારે એક્ટિવ મોલિક્યુલ જોઈએ તો એમાં પોલરાઇઝેબિલિટી એટલે કે ધ્રુવીયતામાં ફેરફાર હોવો જોઈએ. તો જે H2O molecule છે એની પાસે ડાયપોલ મોમેન્ટ પણ છે અને ધ્રુવીયતા પણ છે, એટલા માટે આ બંને આઈઆર અને રામન બંનેમાં એક્ટિવ મોલિક્યુલ છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરું, રામન શિફ્ટ માપવા માટે કયો એકમ વપરાય છે? આ ડાયરેક્ટ જ ક્વેશ્ચન છે, જો તમે જોયું હોય તો સેન્ટીમીટર ઇન્વર્સમાં આપણે એને માપીએ છીએ, બરાબર? Next question, UV visible spectroscopy એ કયા સિદ્ધાંત ઉપર આધારિત છે? તો આનો પણ ડાયરેક્ટ આન્સર છે કે ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન ઉપર આધારિત છે, બરાબર? Next question, pi to pi star transition એ સામાન્ય રીતે કયા સંયોજનમાં જોવા મળે છે? પાઈથી પાઈ સ્ટાર, બરાબર? ડબલ બોન્ડવાળી વાત આવશે તો સેચ્યુરેટેડમાં તો ના આવે કારણ કે ડબલ બોન્ડ જ નથી. કોન્જ્યુગેટેડ આલ્કિન્સમાં આવશે આનો આન્સર, બરાબર? આલ્કોહોલ્સમાં પણ ના આવે, અમાઇન્સમાં પણ ના આવે કારણ કે એની પાસે લોન પેર છે, એટલે આપણો આન્સર આવશે કોન્જ્યુગેટેડ આલ્કિન્સ. નેક્સ્ટ ક્વેશ્ચન, એનથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન કયા ફંક્શનલ ગ્રુપ માટે મુખ્ય છે? તો આનો આન્સર આવશે કાર્બોનિલ કમ્પાઉન્ડ, બરાબર? કારણ કે કાર્બોનિલ કમ્પાઉન્ડ્સમાં લોન પેર પણ છે અને પાઈ બોન્ડ પણ છે, બરાબર? તો આન્સર આવશે કાર્બોનિલ કમ્પાઉન્ડ.
નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરું, એબ્ઝોર્બન્સ અને ટ્રાન્સમિટન્સ વચ્ચે શું સંબંધ છે? ડાયરેક્ટ સૂત્ર છે એ તો અહીંયા નથી આપ્યું, તો એનું લોગ સ્વરૂપ આપ્યું છે, A is equal to log one upon T. Next question, bathochromic શિફ્ટનો અર્થ શું? આને રેડ શિફ્ટ પણ કહેવાય, બરાબર? તો આનો આન્સર છે લોંગર વેવલેન્થ તરફ શિફ્ટ થવું, બરાબર? બ્લુ શિફ્ટ હોત તો શોર્ટર વેવલેન્થ હોત, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, બેન્ઝિનનું લેમડા મેક્સ સામાન્ય રીતે ક્યાં જોવા મળે છે? તો આ પણ ડાયરેક્ટ જે ડેટાબેઝ ક્વેશ્ચન છે, 254 નેનોમીટર ઉપર જોવા મળે છે. આ યાદ રાખવાની વસ્તુ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કોન્જ્યુગેશન વધવાથી લેમડા મેક્સ ઉપર શું અસર પડે છે? કોન્જ્યુગેશન જેમ વધે તો એમ લેમડા મેક્સ વધે છે, બરાબર? આપણે જે લેમડા મેક્સ ઉપર જે અસર કરતા પરિબળો છે એમાં આ વાત કરી હતી, તો આનો આન્સર થશે કે વધે છે lambda max. Next question, beta કેરોટીનનું spectrum એ કયા રેન્જમાં જોવા મળે છે? આ એક કોન્સેપ્ટવાળો ક્વેશ્ચન છે. બીટા કેરોટીન ક્યાં જોવા મળે આપણને ખ્યાલ હોવો જોઈએ કે ગાજરમાં જે હોય છે એ બીટા કેરોટીન આવેલું હોય છે અને ગાજરનો રંગ આપણે જોઈ શકીએ છીએ અને ગાજરનો જે રંગ હોય છે એ બીટા કેરોટીનના જ કારણે હોય છે, એટલે કે દેખાય એવી વસ્તુ છે, વિઝિબલ છે આપણને, એટલા માટે આનો સ્પેક્ટ્રમ એ વિઝિબલ રેન્જમાં જોવા મળે છે, બરાબર? તો આ પ્રકારે પણ ક્વેશ્ચન આવી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વિઝિબલ spectroscopy કયા રેન્જમાં આવે છે? વિઝિબલની વાત કરી છે, એકલી વિઝિબલ, તો 400થી 700 નેનોમીટર, બરાબર? યુવી હોત કે અલ્ટ્રાવાયોલેટ અને વિઝિબલ, 200થી 700 નેનોમીટર અથવા 200થી 800 નેનોમીટર સુધીની રેન્જ આપણે કન્સિડર કરો, બરાબર? એટલે કે શું ઓપ્શન આપ્યા છે અને કેવી spectroscopy પૂછી છે એ ધ્યાનમાં રાખવું. નેક્સ્ટ ક્વેશ્ચન, ટ્રાન્ઝિશન મેટલ કોમ્પ્લેક્સમાં રંગ મુખ્યત્વે કયા ટ્રાન્ઝિશનના કારણે હોય છે? આ એક અલગ જ પ્રકારનો ક્વેશ્ચન છે, બરાબર? ટ્રાન્ઝિશન મેટલ એટલે કે ડી વિભાગની જે ધાતુ છે એમની વાત કરી છે, તો એમાં ડીડી ટ્રાન્ઝિશનના કારણે હોય છે કલર, બરાબર? Next question, complementary colour theory ક્યાં લાગુ પડે છે? તો આ વિઝિબલ એબ્ઝોર્પ્શનમાં લાગુ પડે છે, બરાબર? કે કયો રંગ આપણે જોઈ શકીએ છીએ તો એને કયો કલર એબ્ઝોર્બ કર્યો છે તો એ દેખાય છે, બરાબર? બ્લુ કલર દેખાવા માટે કયા રંગ એને એબ્ઝોર્બ એટલે કે શોષણ કર્યા હશે, તો એની એક થિયરી છે જેને કોમ્પ્લિમેન્ટરી કલર થિયરી કહેવાય, જેનો ફોટો તમને અત્યારે દેખાતો હશે સ્ક્રીન ઉપર. આવી રીતે જો આપણે સંવર્ગ સંયોજનની વાત કરીએ તો એમાં લિગેન્ડ ફિલ્ડ થિયરી આવે એના કલર કમ્પાઉન્ડ દેખાવા માટે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં પ્રથમ પગલું કયું હોય છે? પહેલું સ્ટેપ શું હોય છે? તો આયોનાઇઝેશન, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, માસ સ્પેક્ટ્રોમીટરમાં એમ પ્લસ પીક એ કયા આયનનું પ્રતિનિધિત્વ કરે છે? તો આ જે પેલા ફ્રેગમેન્ટમાં થઈ જાય અને પછી જે એનો ગ્રાફ જોઈએ તો એમાં આ જે એમ પ્લસનો જે પીક હોય છે એ પેરેન્ટ આયન એટલે કે રેડિકલ કેટાયનનું પ્રતિનિધિત્વ કરતું હોય છે, બરાબર? ધ્યાનમાં રાખવાનું આ. નેક્સ્ટ ક્વેશ્ચન, માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં એમ બાય ઝેડ એ શું દર્શાવે છે? કોમન ક્વેશ્ચન છે, માસ બાય ચાર્જ રેશિયો દર્શાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, માસ સ્પેક્ટ્રોમીટરમાં આયનોને અલગ પાડવા માટે કયો સિદ્ધાંત વપરાય છે? કેવી રીતે આપણે જે અલગ પાડેલા આયન છે, માસ સ્પેક્ટ્રોમીટરમાં સૌથી પહેલું સ્ટેપ આપણે આયનમાં ફેરવી કાઢીએ, એના પછી જે આયન બન્યા છે એને અલગ પાડવા માટે આપણે શું કરીએ છીએ? તો શું કરીએ છીએ? તો મોશન ઇન મેગ્નેટિક અથવા ઇલેક્ટ્રિક ફિલ્ડમાં એનું મોશન કરાવીએ છીએ, બરાબર? તો આ એનો આન્સર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મેકલાફ્ટી રીઅરેન્જમેન્ટ એ કયા ફંક્શનલ ગ્રુપ માટે મહત્વપૂર્ણ છે? તો આ જે રીઅરેન્જમેન્ટ છે એની જે થિયરી છે એમાં જે એક્ઝામ્પલ આપ્યું છે એ પણ કોનું આપ્યું છે? કાર્બોનિલ કમ્પાઉન્ડનું આપેલું છે, બરાબર? તો આ ધ્યાનમાં રાખવાનું. નેક્સ્ટ ક્વેશ્ચન, માસ સ્પેક્ટ્રમમાં ફ્રેગમેન્ટ પેટર્ન કેમ મહત્વપૂર્ણ છે? જે ફ્રેગમેન્ટની પેટર્ન હોય એ શા માટે આટલી બધી મહત્વપૂર્ણ છે? કારણ કે એનાથી તો આપણે એનું સ્ટ્રક્ચર જાણીએ છીએ, કમ્પાઉન્ડનું જે પણ સંયોજન આપ્યું છે એનું સ્ટ્રક્ચર જાણવા માટે ફ્રેગમેન્ટેશનનું પેટર્ન મહત્વપૂર્ણ હોય છે. તો આનો આન્સર છે બી, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, મોસ્લે લો પ્રમાણે એક્સરે ફ્રીક્વન્સી એ કોના સમાનુપાતમાં હોય છે? સમાનુપાત એટલે કે સમપ્રમાણમાં હોય છે. તો આનો આન્સર છે જે એનું સમીકરણ કહ્યું હતું, બરાબર? જે એક્સરે ભણાવ્યું છે એમાં મેં એનું સમીકરણ પણ દર્શાવ્યું છે. તો એનો આન્સર છે એટોમિક નંબર, પરમાણુ ક્રમાંકના સમપ્રમાણમાં હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કે આલ્ફા લાઇન કે એક્સરે સ્પેક્ટ્રમમાં કઈ ટ્રાન્ઝિશન દર્શાવે છે? આ જ્યારે મેં લેક્ચર પૂરું કર્યું એક્સરેનું અને એના પછી ગ્રુપમાં મેં એક ફોટો મૂક્યો હતો જેમાં K alpha, K beta, L alpha, L beta એના ટ્રાન્ઝિશન મેં દર્શાવતો એક ફોટો મૂકેલો હતો, બરાબર? તો આનો આન્સર છે એલથી કેમાં જતો હોય એ ટ્રાન્ઝિશનને આપણે કે આલ્ફા કહીએ છીએ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, બ્રેગ્સ લો કયા spectroscopy સાથે સંબંધિત છે? તો આ એક્સરે ડિફ્રેક્શન સાથે સંબંધિત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક્સરે એમિશનમાં લાઇન્સ KLM, KLM વગેરે એ શું દર્શાવે છે? તો આ જે શું છે KLM એ? તો એ ઇલેક્ટ્રોનિક શેલ્સ છે, બરાબર? ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્ટ્રેચિંગ વાઇબ્રેશન એ કેટલા પ્રકારની હોય છે? તો બે પ્રકારની હોય છે, સિમેટ્રિકલ અને asymmetrical. Next question, C double bond O બંધનું IR absorption એ સામાન્ય રીતે ક્યાં જોવા મળે છે? ડેટાબેઝ ક્વેશ્ચન છે, ફેક્ટ બેઝ. તો આનું આન્સર છે 1700 સેન્ટીમીટર ઇન્વર્સમાં, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, હાઇડ્રોજન બોન્ડિંગ એ આઈઆર એબ્ઝોર્પ્શનને કેવી રીતે અસર કરે છે? હાઇડ્રોજન બોન્ડિંગથી આઈઆર એબ્ઝોર્પ્શનમાં શું અસર પડે છે? તો એની ફ્રીક્વન્સી ઘટે છે અને બ્રોડનિંગ કરે છે, બરાબર? જે આપણને પીક મળશે ને એમાં. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરું, which vibration is IR inactive? IR inactive માટે શું જોઈએ? આઈઆર એક્ટિવ માટે પહેલાં શું જોઈએ? તો ડાયપોલ મોમેન્ટ જોઈએ અને ડાયપોલ મોમેન્ટ ઝીરો હોય એ આઈઆર ઇનએક્ટિવ હોય. તો ઓપ્શન ઉપરથી હું પહેલાં સમજાવું કે સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ, તો આ જ આન્સર છે, બરાબર? આમ તો સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ ઓફ CO2, કારણ કે CO2ની ડાયપોલ મોમેન્ટ એ ઝીરો હોય છે, પણ અસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ કરીએ તો ડાયપોલ મોમેન્ટ આવે, એટલા માટે આ ઓપ્શન નથી. આ તો આઈઆર એક્ટિવ છે. ભલે ને CO2ની ડાયપોલ મોમેન્ટ ઝીરો રહી, પરંતુ અસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ છે એટલા માટે. Bending of H2O, H2O molecule પણ આઈઆર એક્ટિવ છે, કારણ કે એમાં ડાયપોલ મોમેન્ટ જોવા મળે છે. સ્ટ્રેચિંગ ઓફ OH, ઓએચની પણ ડાયપોલ મોમેન્ટ હોય છે, એટલા માટે આ પણ આઈઆર એક્ટિવ, આ પણ આઈઆર એક્ટિવ અને આ પણ આઈઆર એક્ટિવ. પૂછ્યું છે શું? ઇનએક્ટિવ. તો સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ ઓફ CO2, બરાબર? આ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, રામન spectroscopy માટે જરૂરી શરત કઈ છે? તો ડાયપોલ મોમેન્ટમાં ફેરફાર એ આઈઆરની શરત છે. રામન spectroscopy માટે શું છે? ધ્રુવીયતામાં ફેરફાર, એટલે પોલરાઇઝેબિલિટીમાં ફેરફાર, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, O2 અને N2 molecule એ કયા spectroscopy માં ડિટેક્ટ થઈ શકે છે? O2 અને N2 બંને. હવે ઓપ્શન તમે જોઈ શકો છો, આઈઆર અને રામનની જ વાત કરી છે. આઈઆર માટે ડાયપોલ મોમેન્ટમાં ફેરફાર જરૂરી છે. આ બંનેની ડાયપોલ મોમેન્ટ જ નથી અને ડિટેક્ટ કરવાની વાત છે, તો ડિટેક્ટ કોણ કરી શકશે? તો માત્ર રામન spectroscopy માં ડિટેક્ટ થઈ શકશે. નેક્સ્ટ ક્વેશ્ચન, વિઝિબલ રીજન માટે સામાન્ય રીતે કયું સોર્સ વપરાય છે? સોર્સની વાત આવી છે, બરાબર? અને વિઝિબલ માટે તો ટંગસ્ટન લેમ્પ, બરાબર? ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, રામન spectroscopy માં કયું સોર્સ ઉપયોગી છે? રામન spectroscopy માં કયો સોર્સ તરીકે શું હોય છે? તો લેઝર લાઇટ હોય છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, પોલર સોલ્વેન્ટ જેવા કે પાણી અથવા આલ્કોહોલ એ યુવી સ્પેક્ટ્રમ ઉપર કેવી અસર કરે છે? હવે આ જે ક્વેશ્ચન છે ને એ જોરદાર ક્વેશ્ચન છે, મતલબ કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે. આમ તો ડાયરેક્ટ આન્સર ખબર હોવી જોઈએ, કારણ કે આ થિયરીમાં ભણાવેલો છે મેં, બરાબર? કે પોલર સોલ્વેન્ટ કેવી રીતે અસર કરે છે. તો આનું હું પહેલાં ડિટેલમાં સોલ્યુશન તમને સમજાવું. તો એ શું કરશે? આ પોલર સોલ્વેન્ટની ઇફેક્ટ શેના ઉપર થાય છે? એનથી પાઈ સ્ટારની ટ્રાન્ઝિશનમાં થાય છે, બરાબર? આ તો મેં સમજાવી લીધું તમને. તો એમાં શું કરે? એનથી પાઈ સ્ટાર જે ટ્રાન્ઝિશન થતી હોય એમની સાથે એ હાઇડ્રોજન બોન્ડિંગ કરે છે, કારણ કે પોલર સોલ્વેન્ટ છે એટલા માટે એ હાઇડ્રોજન બોન્ડિંગ કરશે. અને હાઇડ્રોજન બોન્ડિંગથી જે આ નોન પોલર બોન્ડ છે એની જે એનર્જી છે એ ઘટી જશે હાઇડ્રોજન બોન્ડિંગના કારણે. હવે એનર્જી ઘટી જશે તો ટ્રાન્ઝિશન માટે જે એનર્જીની જરૂર પડશે એમાં વધારો થશે. ટ્રાન્ઝિશન કરવા માટે એનર્જી વધારે જોઈશે અને ટ્રાન્ઝિશન માટે વધારે એનર્જી જોઈશે, એટલા માટે જો એનર્જી વધારે જોઈશે તો એની લેમડામાં ઘટાડો થશે. હવે લેમડામાં ઘટાડો થાય તો કેવી ઇફેક્ટ થાય? બ્લુ શિફ્ટ, બરાબર? હિપ્સોક્રોમિક ઇફેક્ટ થાય, એ શિફ્ટ થાય શોર્ટર વેવલેન્થ તરફ, બરાબર? તો આ રીતે આનો આન્સર આવશે બ્લુ શિફ્ટ, હિપ્સોક્રોમિક ઇફેક્ટ અને શોર્ટર વેવલેન્થ ઉપર શિફ્ટ થશે.
બરાબર? તો આ થોડો કોન્સેપ્ટવાળો પ્રશ્ન હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, રામન spectroscopy માં સોલ્વેન્ટ તરીકે પાણીનો ઉપયોગ શા માટે શક્ય છે? આ થોડો કોન્ટ્રોવર્સી ટાઈપ ક્વેશ્ચન છે અને આનો આન્સર શું છે ખબર છે? કે પાણી એ રામન ઇનએક્ટિવ છે. હવે આગળ જ આપણે ક્વેશ્ચન જોયો કે H2 molecule એ કઈ spectroscopy માં એક્ટિવ છે, તો એમાં આપણે આઈઆર અને રામન બંને ટીક કર્યા હતા, બરાબર? તો અહીંયા કેમ એવું કહી દીધું કે આઈઆર ઇનએક્ટિવ છે? તો આ જે પ્રકારના ઓપ્શન આપ્યા છે ને એ પ્રમાણે આનો આન્સર છે કે રામન ઇનએક્ટિવ છે. પરંતુ આનો સાચો જવાબ શું હોવો જોઈએ? કારણ કે જે પાણી જે રામન ઇફેક્ટમાં જે રામન સ્કેટરિંગ આપશે, કારણ કે રામન ઇફેક્ટ તો સ્કેટરિંગના સિદ્ધાંત ઉપર છે અને જે એ રામન સ્કેટરિંગ આપશે એ ઓછી હશે, નબળી હશે, બરાબર? એટલા માટે જે પાણીનો ઉપયોગ કરીએ છીએ સોલ્વેન્ટ તરીકે એમાં એ ખલેલ પહોંચાડતું નથી, બરાબર? બાકી જો આપણે આઈઆરમાં આઈઆર અથવા યુવી અથવા ગમે તે બીજી spectroscopy માં પાણીનો ઉપયોગ સોલ્વેન્ટ તરીકે લઈએ તો એ હાઇડ્રોજન બોન્ડિંગ કરશે અથવા ગમે તે રીતે ખલેલ પહોંચાડશે આપણા જે સ્પેક્ટ્રમ આવશે એમાં, બરાબર? તો એટલા માટે આનો આન્સર આઈઆર ઇનએક્ટિવ છે એવો આ જે ઓપ્શન આપ્યા છે એ પ્રમાણે આવશે. બાકી ખરો ઓપ્શન તો શું હોવો જોઈએ કે ઉપયોગ કરી શકાય, કારણ કે પાણી એ વીક રામન સ્કેટરિંગ દર્શાવે છે એટલા માટે, બરાબર? તો આ ખાસ ધ્યાનમાં રાખજો તમે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરું, બેઝ પીક એટલે શું? બેઝ પીક એટલે તમે જે spectroscopyમાં જે સ્પેક્ટ્રમ જોયું છે એમાં બેઝ પીક સૌથી વધારે ઇન્ટેન્સિટી ધરાવતો છે, તો બેઝ પીક એટલે સૌથી વધારે ઇન્ટેન્સિટી ધરાવતો પીક, બરાબર? તો તમે કોમેન્ટ કરજો કે તમારે 35માંથી કેટલા ક્વેશ્ચન સાચા પડ્યા, બરાબર? ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામ ઉપર પણ, તેમજ કોમેન્ટ કરજો તમારા માર્ક્સ. તેમજ લેબ ટેક માટે જે લેબ ટેકની એક્ઝામ છે એમાં જે ટેકનિકલ સબ્જેક્ટ છે 120 માર્ક્સનું જે ટેકનિકલ સબ્જેક્ટ આવવાનો છે એની ટેસ્ટ સિરીઝનું પ્લાનિંગ છે. ટેસ્ટ સિરીઝનું જે પણ અપડેટ હશે એ ટેલિગ્રામ ચેનલમાં આવી જશે, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. તેમજ જે એ ટેસ્ટ સિરીઝ હશે એ પેઇડ હશે, બરાબર? તમારે ખરીદવી પડશે. બહુ વધારે પ્રાઇસ નહીં રાખ્યું, પણ તો પણ તમને પહેલાંથી કહી દઉં છું કે એ ખરીદવી પડશે, બરાબર? અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને હાઇપ કરવાનું ભૂલતા નહીં, બરાબર? આ હાઇપ નવું આવ્યું છે. તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.